માતાજી ગાઈઝ, આજનો વ્લોગ હું મારો ચાલુ કરું છું. સવાર સવાર આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર, કેમ કે ચાલવાનું ચાલુ છે સવાર સવાર. રેકડું હજુ આવ્યું નથી એટલે આપણે ચાલવાનું ચાલુ છે. પાટી જઈને બેસશે. રેકડું હજુ ગાઈઝ આવ્યું નથી એટલે જોઈ શકો છો, રસ્તા પર હજી આપણે અત્યારે અને ગાડી હજુ આવી નથી. અને આજે આપણે બટાકાની શાકની રોટલી છે જમવામાં. તો ચલો ગાઈઝ, આપણે મળીએ કામ ઉપર જઈને. ચલો, તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયેલા કામ ઉપર. આ રસ્તો કોઈ કાચા રસ્તા પર દુકાન આગળ. આ દુકાન બનશે, નવી બની છે હમણાં. તો આપણે દુકાન પર આવી ગયેલા, તો મળીએ ગાઈઝ આપણે કામ ઉપર જઈને.
તો ગાઈઝ, વાગી ગયેલું એક અને આપણે જમી લીધેલું. અને સવારનો આપણે એક પણ વીડિયો નહોતો બનાવ્યો, કેમ કે ટાઈમ નહોતો આપણા જોડે. કામ આજે વધારે હતું અને ટાઈમ નહોતો આપણા જોડે. અને આજે બટાકાનું શાકની રોટલી લાવી તો જમી લીધું આપણે. આજે બિલકુલ ટાઈમ નહોતો, કામ વધારે હતું એટલે હું વીડિયો ના બનાવી શકું. એટલે સીધો આપણે 12 વાગે વીડિયો બનાવી દીધો. તો હવે ગાઈઝ, આપણે મળીએ સીધા ધાબા પર જવાનું, અત્યારે ધાબા પર જઈને. ચલો.
ગાઈઝ, આપણે આવેલા દુકાન ઉપર, કેમ કે દુકાન પર કામ હતું, માસ્ક લેવા આપણે આવેલા દુકાન ઉપર. તો જઈએ હવે દુકાન ઉપર. આપણે છે અત્યારે કાચા રસ્તા પર, તો દુકાન પર જઈને મળે. ચલો. તો ફાઇનલી ગાઈઝ, આપણે સવારના પાછળ નહોતા ત્યાં, તો અત્યારે આપણે પાછળ જઈએ છીએ. તો તમને બતાવી દઉં પાછળનો ભાગ. સવારના આપણે બિલકુલ પાછળ નહોતા ગયા. પોણી પણ મૂકવાનું પણ આજે નહીં રાખાવ, આજે લેટ થઈ ગયું. આપણે કાલે સવારે મૂકશું, કાલ સવારે. તો ગાઈઝ, તમે પાછળનો નજારો. લસણ ગાઈઝ, બે પાળીઓમાં લસણ છે. બટાકામાં તો આપણે રોપે તારને બિલકુલ પાણી નહીં મૂક્યું. બટાકામાં બિલકુલ પાણી મૂક્યું નથી આપણે. આ મૂળા છે, મૂળામાં પણ નહીં મૂક્યું. દૂધીના પાના બતાવી દઉં, બહુ મોટી થઈ ગઈ છે દૂધી, એના પાના બહુ મોટા છે. અને આપણે સવારે બધા મોટા ઝાડવાને ગોળ મારી દીધેલો કમ્પ્લીટ. બધા ઝાડવાને ગોળ મારી દીધેલો આપણે.
જોઈ શકો છો, બધા ઝાડવાને આપણે કમ્પ્લીટ ગોળ મારી દીધો. પોણી છોટવાનું છે, પણ આજે નહીં રાગ, આજે આપણે આગળના ભાગમાં પોણી ચાલુ કર્યું છે, પાછળ નહીં ચાલુ આજે. આજે ડુંગળી ચાર પાળીઓમાં ડુંગળી છે. આ ચીકીને પણ ગોળ મારી દીધો. આ મેથી હવે કાલથી ખૂટવા મોડવી પડશે, કારણ કે મેથી કમ્પ્લીટ થઈ ગઈ એટલે. પાલક ગાઈસ, પાલક બરાબર નહીં થઈ આ વખતે, પાલક ખરાબ થઈ ગઈ, બરાબર નહીં થઈ. આ ધોણા પણ કમ્પ્લીટ થઈ જશે. આ રીંગણીમાં પણ ગોળ મારવા જેવો છે. ટામેટી તો ટામેટી એક નંબર થઈ, એક નંબર ટામેટી થઈ. લાકડા રોપીને જોઈ શકો, ટામેટી મસ્ત થઈ છે. પછી વટાણા પણ બહુ જોરદાર થયા છે, જોઈ શકો છો. વટાણા, ટામેટી, ચોળી પણ, કુડોમાં ચોળી, વટાણા, પછી ભીંડા મસ્ત, કુડો મસ્ત શાકભાજી થઈ છે ગાઈસ. ઓબોને મોર સુધી આવી ગયું ગાઈસ, બતાવી દો. જોઈ શકો છો તમે, આંબાને ત્રણ આંબાને મોર આવ્યો હોય, એક આને, બે પેલી બાજુ છે, એને ત્રણ આંબાને કમ્પ્લીટ મસ્ત મોર આવી ગયો. હોળી પહેલાં તો લગભગ કેરીઓ લાગી જશે, હજુ ઉત્તરાયણ નહીં આવી ને મોર આવી ગયો છે, એટલે હોળી પહેલાં લગભગ કેરીઓ લાગી જશે. એક ટામેટી મોટી થઈ ગઈ ને, એમાં ટામેટા પાકે, જોઈ શકો તમે, ટામેટા લાગ્યા છે ગાઈસ, અને પાચી પણ જશે ટામેટા. આ એ વહેલી રોપેલી ને, આ જે ટામેટી બીજી છે ને એ મોડી રોપેલી આપણે, એટલે ટામેટા પાચી પણ જશે. હવે જવાનું છે આપણે ધાબા ઉપર. ધાબા પર સવારના આપણે બિલકુલ નતા, આગળ જ કામ હતું, તો ધાબા પર જવાનું છે હવે આપણે.
ધાબા પર સવારથી બિલકુલ નથી જ્યાં, તો હવે ધાબા પર જઈએ. ચલો મળીએ ધાબા ઉપર જઈને. તો ગાઈઝ, આપણને ઠંડી લાગતી હતી, સ્વેટર બેટર પહેરી દીધું હોય. આગળ અત્યારે પોણી ચાલુ, પોણી મૂકવાનું કામ ચાલુ. પાઇપ આપણે મૂકી દીધી છે, ઓટોમેટિક પોણી મુકાય છે, કારણ નેક બનાવેલી છે ને, નેકમાં પોણી જાય છે આગળના ભાગમાં જે છોડવા છે ને એમાં. એટલે આપણે ઠંડી લાગતી એટલે મેં સ્વેટર પહેરી દીધું. 4 વાગ્યા છે, થોડી વાર રહીને આપણે ઉપર જવાનું હોય જોવા માટે, કેમ સવારના આપણે જ્યાં નહોતા, એટલે ઉપર જઈએ થોડી વાર રહીને, 10-15 મિનિટ રહીને પાઇપ બાઇપ વાળી. તો મળીએ ચલો ઉપર જઈને. ફાઇનલી ગાઈઝ, આપણે આવેલા ધાબા પર. ધાબા પર જોવાનું ઘણું બાકી હતું, આપણે સવારના આવ્યા નહોતા. તમને દૂધી, વટાણા, જે મેં શાકભાજી કે એ પણ ઉપર જ કરેલી, જોઈ શકો છો. આમાં પણ ચોળી તમે જોઈ શકો, ચોળી બધું ઉપર કર્યું. હવે આપણે જઈએ ધાબા પર, ત્રીજી સોલર ઉપર. કંટાળો આવે ઠંડી, ધાબા પર બહુ ખતરનાક ઠંડી લાગે છે. પાણી ઢોળાતું બંધ થઈ ગયું છે ધાબા પર, ઠંડી બહુ જોરદાર લાગે. અહીં તો રીંગણી સુકાઈ જ ગઈ, જોઈ શકો છો, રીંગણી બધી સુકાઈ જ જશે ઉપર. પવન આવે ને જો ખતરનાક ઠંડી લાગે ગાઈસ. તો ગાઈઝ, વાગ્યા છે 5 અને આપણે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જય માતાજી, મળીએ કાલે સવારે. વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરી દેજો. જય માતાજી, મળીએ કાલે.